નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત ટોટલ સ્ટેશનના પ્રસ્તાવિક વિશે તમને વિગતવાર તાલીમ તથા માહિતી આપીશ. ટોટલ સ્ટેશન શું છે? Total station, it is one of the most advance technology machine which is use for surveying. પહેલેના જમાનામાં સર્વેયરના કામમાં માપણી માટે ટેપ છે, મેઝર ટેપ છે, ચેઇન સર્વે છે, પ્લેન ટેબલ સર્વે છે, લેવલિંગ છે, આવા વિવિધ પ્રકારના કંપાસ છે, આવા વિવિધ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ અથવા ઇક્વિપમેન્ટ યુઝ કરીને સર્વેયર પોતાનું જમીન માપણીનું કામ કરતા હતા. But regarding to the advance technology developed in world wide, total station એક એવું યંત્ર છે જે ઓછા સમયમાં ખૂબ ચોકસાઈપૂર્વક અને ખૂબ લાંબા અંતર સુધીના મેઝરમેન્ટ અથવા રેકોર્ડિંગ અથવા એંગલ્સ તમને એકદમ ચોકસાઈથી ટૂંક સમયમાં તમને મેળવી આપે છે. ટોટલ સ્ટેશન એવું ઇમ્પોર્ટન્ટ છે કે ટોટલ સ્ટેશન આવ્યા બાદ chain survey, compass survey, plane table survey, levelling આવા બધા યંત્રોનું કોઈ પણ સ્ટેટસ નથી રહ્યું અને ટોટલ સ્ટેશન ખૂબ એડવાન્સ ટેકનોલોજીથી કોમ્પ્યુટરાઇઝ તૈયાર કરેલું એવું યંત્ર છે કે જેના દ્વારા આપણે ખૂબ ચોકસાઈથી સમયનો બચાવ કરીને અને મોટા મોટા રોડ છે, મોટા મોટા રેલવેના પ્રોજેક્ટ્સ છે, હાઈવેઝ છે અથવા તો પ્લાનિંગ પ્લોટિંગનું જે કંઈ મોટા મોટા કેમ્પસના આપણે કામ કરતા હોય છે, આવા બધા પ્રોજેક્ટના મેઝરમેન્ટ અથવા એંગલ્સ ટૂંક સમયમાં ને ખૂબ ચોકસાઈપૂર્વક આપણે ઝડપથી મેળવી શકીએ છીએ. હવે પછીનું ટોટલ સ્ટેશનની જે ડિટેલ વાઇઝ ઇન્ટ્રોડક્શન છે એ આપણે સ્લાઇડ શો વિશે જોઈશું અને વિગતમાં ચર્ચા કરીશું. ઇન્ટ્રોડક્શન ઓફ ટોટલ સ્ટેશન એટલે કે ટોટલ સ્ટેશનની માહિતી. ટોટલ સ્ટેશન શું છે? તો ઈડીએમ ઉપકરણ ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને કોમ્પ્યુટર સાથે જોડીને બનાવેલ ઉપકરણને ટોટલ સ્ટેશન કહેવાય છે. તેને ઇલેક્ટ્રોનિક ટેક્યોમીટર પણ કહેવાય છે. ટોટલ સ્ટેશનના વિવિધ ઘટકો અને દરેક કાર્ય નીચે મુજબ છે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટને અલગ અલગ ભાગથી બનેલું આ ટોટલ સ્ટેશનને આપણે જોડીને એક નવું યંત્ર બનાવ્યું છે અને એના આધારે આપણે computerize measurement of angles and length in a very short and with accuracy and in a short time આપણે મેળવી શકીએ છીએ.
ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ. ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટનું મુખ્ય કાર્ય vertical angles and horizontal angles માપવાનું હોય છે. What is the main work of a theodolite? It is the to measure the vertical as well as the horizontal angle. થિયોડોલાઇટના ટેલિસ્કોપમાં ઓબ્જેક્ટને દુભાગવા માટે ક્રોસ હેર આપેલા હોય છે. માપેલા ખૂણા ડિજિટલ રૂપમાં સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય છે. ખૂણાની માપણીમાં ચોકસાઈનું પ્રમાણ બેથી છ સેકન્ડ જેટલું હોય છે. ઈડીએમ ઉપકરણ. ઈડીએમ ઉપકરણ શું છે? ઈડીએમ ઉપકરણ એ ટોટલ સ્ટેશન અગત્યનો ભાગ છે અને ઈડીએમનું ફૂલ ફોર્મ છે electric distance measuring equipment. Electronic distance measuring equipment. તેનું મુખ્ય કાર્ય અંતર માપવાનું છે. તેનું મુખ્ય કાર્ય છે કે આપણે ઈડીએમના ઉપયોગથી ડિસ્ટન્સને સારી રીતે અને ચોકસાઈથી માપી શકીએ છીએ. તેની અંતર માપવાની રેન્જ બે પોઈન્ટ આઠ એટલે કે two point eight kilometers to four point two kilometers approx જેટલી હોય છે. ચોકસાઈનું પ્રમાણ પાંચ એમએમથી દસ એમએમ એટલે કે five mm to ten mm સુધીનું પ્રતિ કિલોમીટરનું એનું ચોકસાઈથી એટલે કે એની એક્યુરેસી એટલી હોય છે. ઈડીએમ ઉપકરણ ઇન્ફ્રારેડ બીમ ટ્રાન્સમિટ કરે છે, જે ઓબ્જેક્ટ સાથે રાખેલા પ્રિઝમ દ્વારા પરાવર્તિત થઈ પાછું ઈડીએમ ઉપકરણ પાસે આવે છે. આ ઇન્ફ્રારેડ બીમને જોઈને પાછા આવવા લાગે તો સમય ઈડીએમ ઉપકરણ દ્વારા ચોકસાઈપૂર્વક રેકોર્ડ થાય છે, જેના આધારે ઉપકરણથી ઓબ્જેક્ટનું ચોક્કસ અંતર મળે છે અને જે સ્ક્રીન ઉપર ડિસ્પ્લે પણ થાય છે. માઇક્રો પ્રોસેસર અને મેમરી યુનિટ. જે કંઈ ડેટા ટોટલ સ્ટેશનની ઉપર તમે કામ કરો છો અથવા વર્કઆઉટ કરો છો તો એની અંદર મેમરી યુનિટ હોય છે કે જેના આધારે તમારા જે ડેટા ફિલ્ડમાં પરફોર્મ કર્યું છે તેના ડેટા એ મેમરી યુનિટમાં તમે સારી રીતે અને સેવ કરી શકો છો. ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને ઈડીએમ ઉપકરણ વડે મેળવેલા ડેટા એટલે કે માહિતી ડેટા રેકોર્ડરમાં જાય છે, જેને મેમરી યુનિટ પણ કહેવાય. જેમ એઝ we have seen કે કોમ્પ્યુટરની અંદર જે રીતે મેમરી હોય છે એવી જ રીતે સેમ ટોટલ સ્ટેશનની અંદર પણ મેમરી ડિવાઇસ હોય છે, જેની અંદર તમે પરફોર્મ કરેલા ટાસ્ક છે, જેવી રીતે કે મેઝરિંગમેન્ટ ઓફ એંગલ્સ છે, મેઝરમેન્ટ ઓફ રોડ્સ છે અથવા તો મેઝરમેન્ટ ઓફ ડિસ્ટન્સ છે. આ બધી ડેટા એની મેમરી યુનિટમાં સેવ થાય છે. એના માટે આપણે આ યુનિટનો ઉપયોગ થાય છે. ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને ઈડીએમ ઉપકરણ વડે મેળવેલ ડેટા માહિતી ડેટા રેકોર્ડરમાં જાય છે, જેને મેમરી યુનિટ પણ કહેવાય છે, અને આ માહિતીના ડેટા માઇક્રો પ્રોસેસર દ્વારા પૃથ્થકરણ થાય છે અને સ્ક્રીન ઉપર ડિજિટલ ડિસ્પ્લે પણ થાય છે. ડેટા રેકોર્ડર એક કોમ્પેક્ટ ડિસ્ક છે, તેને ઇલેક્ટ્રોનિક બુક પણ કહેવાય છે. તેની સંગ્રહ ક્ષમતા બે હજારથી ચાર હજાર પોઈન્ટ્સ જેટલી હોય છે. સર્વેયર આ ડેટા રેકોર્ડમાંથી ડેટા કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરી ડેટા રેકોર્ડરને ફરીથી ઉપયોગ કરી શકે છે.
ટોટલ સ્ટેશન વાપરવાની રીત, આપણે ટોટલ સ્ટેશન કઈ રીતના વાપરીશું એની હવે વિગતમાં ચર્ચા કરીશું. ટોટલ સ્ટેશનને ઘોડી એટલે કે ટ્રીપોડ સ્ટેન્ડ ઉપર ફિટ કરીને તેનું લેવલિંગમાં કરવામાં આવે છે. પોલ ઉપર જાણીતી ઊંચાઈએ પ્રિઝમ ફિટ કરવામાં આવે છે. પ્રિઝમનું રિફ્લેક્શન પોઈન્ટ પોલની વર્ટિકલ અક્ષ ઉપર રહેવું જોઈએ. જે પોઈન્ટનો સર્વે કરવાનો હોય તેના ઉપર પોલને પકડી રાખવામાં આવે છે. ટોટલ સ્ટેશન વાપરવાની રીત, જ્યારે આપણે ટોટલ સ્ટેશન યુઝ કરવું હોય તો કઈ રીતના આપણે એને હવે અલગ અલગ મુદ્દા વિશે એને ડિટેલમાં ચર્ચા કરીશું. ટોટલ સ્ટેશન વાપરવા માટે ઈડીએમ ઉપકરણ વડે ઇન્ફ્રારેડ બીમ ટ્રાન્સમિટ કરવામાં આવે છે. પોલ બરાબર વર્ટિકલ છે કે નહીં તે ચકાસવા તેની સાથે બબલ ટ્યુબ જોડેલી હોય છે, જેના દ્વારા આપણે લેવલિંગ પણ કરી શકીએ છીએ. ઓબ્ઝર્વર ઓપરેટિંગ પેનલ ઉપર પણ વિરોધ કરી દબાવીને જરૂરી રીડિંગ મેળવી શકે છે. ટોટલ સ્ટેશનની આકૃતિ તમે જોઈ શકો છો, જેના અલગ અલગ ઓછામાં ઓછા પંદરથી વીસ ભાગ આવે છે અને એના અલગ અલગ જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, જેના અલગ અલગ ફૂટ સ્ક્રૂ છે, લેન્સ છે, ફોકસિંગ લેન્સ છે, આવા અલગ અલગ જે પાર્ટ્સ છે તેના આપણે નામ પણ જોઈશું. ફર્સ્ટ છે હેન્ડલ, સેકન્ડ છે હેન્ડલ સિક્યોરિંગ સ્ક્રૂ, થર્ડ છે ડેટા ઇનપુટ આઉટપુટ ટર્મિનલ, એને આપણે રિમૂવ હેન્ડલ ટુ વ્યૂ કહીએ છીએ, instrument height mark, battery cover, એવા અલગ અલગ ઓગણત્રીસ નામ જે એના અલગ અલગ પાર્ટ્સ છે તેના અહીંયા નામ ડિસ્પ્લે થયા છે. સિક્સ્થ છે operation panel, tieback clamp, base plate, levelling foot screw, circular level adjusting screw, circular level, display objective lens, tubular compass slot, optical plummet focusing ring, optical plummet reticle cover, optical plummet eyepiece, horizontal clamp, horizontal fine motion screw, data input output connector, external power source connector, plate level, plate level adjusting screw, vertical clamp, vertical fine motion screw, telescopic eyepiece, telescopic focusing ring, peep sight અને ઇન્સ્ટ્રુમેન્ટ સેન્ટર માર્ક. ટોટલ સ્ટેશનના ઉપયોગ, ટોટલ સ્ટેશનનો ઉપયોગ કયા કયા સ્થળે થાય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અંતર માપણી એટલે કે ફોર મેઝરિંગ the distance, ઉર્ધ્વાધર અને ક્ષૈતિજ ખૂણા એટલે કે વર્ટિકલ એન્ડ હોરિઝોન્ટલ ખૂણા એટલે મેઝર કરવા માટે, દૂરના સ્થાનની ઊંચાઈ મેળવવા, ઊંચાઈની માપણી માટે. કોઈ બિલ્ડિંગની ઉપર આપણે જો રીડિંગ લેવું હોય કે આ બિલ્ડિંગની હાઇટ કેટલી છે, તો આપણે આપણા માટે એટલું ઇઝી નથી કે બિલ્ડિંગની હાઇટ અથવા તો બિલ્ડિંગના બિલ્ડિંગના કોર્નર પર જઈને આપણે એને મેઝર કરી શકીએ છીએ અથવા મેઝર ટેપ લઈને એને મેઝર કરી શકીએ છીએ. તો એવા ડિસ્ટન્સ મેઝર કરવા માટે આપણે ટોટલ સ્ટેશન ખૂબ ઉપયોગી થાય છે.
ક્ષેત્રફળની માપણી એટલે કે એરિયા મેજરમેન્ટ માટે પણ ટોટલ સ્ટેશનનો ઉપયોગ થાય છે. ઘનફળની માપણી, ઘનફળ એટલે કે વોલ્યુમ, જેને આપણે ઇંગ્લિશમાં ઘનફળ કહેતા હોય એટલે કે વોલ્યુમ કહેતા હોય છે. વોલ્યુમના મેજરમેન્ટ માટે પણ ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી શકાય છે. રસ્તાના આડછેદ તૈયાર કરવા માટે, માલારેખણ તૈયાર કરવા માટે, માલારેખણ એટલે કે કન્ટૂર, જેને આપણે ડુંગરાળ પ્રદેશ હોય અથવા માઉન્ટેન અથવા હિલી પ્લેસીસ હોય, જ્યાં સર્વેઇંગ અથવા કે મેજર ટેપ લઈને રેકોર્ડિંગ કરવું અથવા મેજરિંગ કરવું બહુ ડિફિકલ્ટ ટાસ્ક થતો હોય છે, એવા જગ્યાએ તમે એક જ જગ્યાએ ટોટલ સ્ટેશનને ગોઠવીને બીજી જગ્યાએ તમે કોઈપણ એક પોલ પર પ્રિઝમને ગોઠવીને તમે સીધા એનાથી રીડિંગ લઈને તમે ત્યાંના જે ઉતાર ચઢાવ છે અથવા ઢાળ છે, ખીણ છે, તેનો માપ ખૂબ સરળતાથી અને ચોકસાઈથી અને ટૂંક સમયમાં માપ લઈ શકો છો. માલારેખણ કરવા માટે યામોની માપણી, માપેલા બિંદુઓનું ગ્રાફિકલ ડિસ્પ્લે કરવા, તમે કોઈપણ કોઈપણ જગ્યાએ કોઈપણ મેજરમેન્ટ માટે પોઈન્ટ મૂક્યો હોય તેનું ગ્રાફિકલ તમારે ડિસ્પ્લે બતાવવું હોય તો પણ તમને ટોટલ સ્ટેશન ખૂબ યુઝફુલ થાય છે. ટોટલ સ્ટેશનના ડિસ્પ્લે બોર્ડ પરની સ્વિચો. ટોટલ સ્ટેશનના ડિસ્પ્લે બોર્ડ પરની સ્વિચો મેનુ છે, મેઇન મેનુ બતાવે છે. એન્ટરમાં કોઈપણ રીડિંગ રેકોર્ડ કરવા માટે થાય છે. પછી બીએમએસ સ્ક્રીન ઉપર પાછા જવા માટે પીડબ્લ્યુ એટલે પાવર ઓન ઓફ, એરો કીથી સ્ક્રીન ઉપર નીચે તમે મૂવ કરી શકો છો. F one, F two, F three બધી ફંક્શન્સ કી છે. એસટીએન એટલે કે સ્ટેશનને લગતા ડેટા ફીડ કરવા, ઓએસ એટલે ઓફસેટ પોઇન્ટર હોય છે. Hot temperature and pressure feed કરવા માટે, હોલ્ડ હોરિઝોન્ટલ ફિક્સ કરવા માટે, A N G job recording and free space કરવા માટે, ઇલેક્ટ્રોનિક ઓન ઓફ કરવા માટે. ટોટલ સ્ટેશનના ફાયદાઓ. What is the advantage of total station? Field પર ખૂબ ઝડપથી કામ થાય છે. માપણીમાં ચોકસાઈનું પ્રમાણ ઊંચું હોય છે. રીડિંગ લેવા અને નોંધવામાં થતી ભૂલો દૂર થાય છે. યામોની ગણતરી ખૂબ જ ઝડપથી કરી શકાય છે. વાતાવરણીય તાપમાન અને દબાણ માટેના સુધારા આપમેળે થઈ જાય છે. ટોટલ સ્ટેશન સાથે કોમ્પ્યુટર જોડીને નકશા તેમજ કન્ટૂર મેપ, ક્રોસ સેક્શન બનાવી શકાય છે. નકશાનો સ્કેલ, કન્ટૂર ઇન્ટરવલ ઝડપથી બદલી શકાય છે. જે તે વિસ્તારનું ક્ષેત્રફળ પણ તમે સારી રીતે અને ચોકસાઈથી શોધી શકો છો. પ્લમેટની મદદથી એટલે કે ઘોડી ઉપર ઉપકરણ ગોઠવી ને ઝડપથી કામ કરી શકાય છે. મેફિનો સોફ્ટવેરની મદદથી જીઆઈએસ પણ બનાવી શકાય છે. ટોટલ સ્ટેશનના ડિસએડવાન્ટેજ, જેમ આપણે દરેક વસ્તુના ફાયદા હોય છે એવી રીતે ગેરફાયદા પણ તમને ટોટલ સ્ટેશનના હોય છે. દરેક વસ્તુના પોઝિટિવ નેગેટિવ હોય છે, એવી રીતે એડવાન્ટેજીસ જો, એટલે હવે આપણે એના શું ડિસએડવાન્ટેજીસ છે એ પણ ચર્ચા કરીશું.
ફિલ્ડ નોટની હાર્ડ કોપી મળતી નથી, તેથી સર્વેક્ષણ દરમિયાન સર્વેયરના સર્વે કામની ચકાસણી કરી શકાતી નથી. તમે કોઈપણ પ્રેક્ટિકલ અથવા કોઈપણ ફિલ્ડમાં કામ કરતા હો છો, તો જે તે સમયે રેકોર્ડિંગ અથવા તો જે તે સમયે તમે ડેટા ફીડ કરો છો, એને તમે બુક્સ અથવા પેપરમાં જે રીતે તમે લખી શકતા હોય તે ટોટલ સ્ટેશનમાં કરી શકતા નથી. સમગ્ર સર્વેની ચકાસણી માટે સર્વેયર ઓફિસમાં જઈ યોગ્ય સોફ્ટવેરની મદદથી ડ્રોઈંગ બનાવવું પડે છે. તેનાથી સૂર્યના અવલોકન લેવા માટે ખાસ પ્રકારની ફિલ્ટર જેવા કે ટ્રોફલ પ્રિઝમનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તે ઉપકરણને ઈડીએમ ભાગને નુકસાન કરે છે. ઉપકરણ ખૂબ કોસ્ટલી છે. આ ઉપકરણથી સર્વે કરવા માટે કુશળ સર્વેયરની જરૂર પડે છે. હવે સર્વેયરમાં ટોટલ સ્ટેશનના મદદથી આપણે કઈ રીતના એંગલ મેજર કરશું તેની ચર્ચા કરીશું. ખૂણાઓની માપણી. ખૂણાઓની માપણી માટે ગ્લાસ સર્કલ પરના સાંકેતિક કાપાઓ એટલે કે કોડેડ ગ્રેજ્યુએશન્સ વાંચવા એબ્સોલ્યુટ સર્કલ સ્કેનિંગ સિસ્ટમ વપરાય છે. ગ્લાસ સર્કલ ઉપર માત્ર એક જ સાંકેતિક કાપાઓને ટ્રેક હોય છે, જે બધી જ સ્થાને આધારિત માહિતી ધરાવે છે. સીડરે આંકડો આ કોડ વાંચી ડિજિટલ કન્વર્ટર સાથે સરખાવીને કોડની પોઝિશન ડિસ્પ્લે કરે છે. ખૂણાઓની માપણી માટે એરે ઉપર અલગ અલગ કોડ લાઇનની પોઝિશન નક્કી થઈ ગયા પછી યોગ્ય એલ્ગોરિધમની મદદથી સરેરાશ સુધી ચોકસાઈપૂર્વક માપ તૈયાર થાય છે. એક માપ નક્કી કરવામાં લગભગ સાહીઠ જેટલી કોડ લાઇનનો વપરાય છે. માપેલા હોરિઝોન્ટલ એંગલમાં નીચેની બાબતો માટે સુધારો કરવામાં આવે છે. The latest collimation error and tilting axis error, momentary vertical axis tilt transverse to the line of sight. માપેલા vertical એંગલ્સમાં નીચેની બાબતો માટે સુધારા કરવામાં આવે છે. First is index error and second is vertical axis tilt in the direction of the line of the sight. તમે આકૃતિમાં જોઈ શકો છો કે the circle scanning principle of measuring angle. આ પ્રિન્સિપલ પર એ પોતાનું પ્રિઝમ દ્વારા ફોકસ કરી અને તમારા રીડિંગને ચોકસાઈપૂર્વક મેળવી શકો છો. ટોટલ સ્ટેશનના પ્રકાર. ટોટલ સ્ટેશન દરેક વસ્તુમાં આપણે અલગ અલગ વિવિધ પ્રકાર આજે માર્કેટમાં અવેલેબલ છે. તો ટોટલ સ્ટેશનના કેટલા પ્રકાર છે? સામાન્યપણે ટોટલ સ્ટેશનના ત્રણ પ્રકાર આવે છે. That is, first is manual total station, એટલે કે એમાં જે કંઈ આપણે કામ કરવાનું હોય છે એ મેન્યુઅલી કામ કરવાનું હોય છે, એમાં ઓટોમેટિક કામ થતું નથી. તમારે ડેટા જે કંઈ તમારે વર્કઆઉટ કરવાનો થાય, as per requirement of your field work you have to put up the data and then you have to work on it. Second is semi automatic total station. Semi ઓટોમેટિકમાં fifty percent of the work you have to done to do on your own and rest the total station will will take it on its own.
Third is automatic total station. Total automatic total station એટલે આપણે ફક્ત અને ફક્ત ટોટલ સ્ટેશનને ઘોડી પર સેટ કરવું પડે અને એના ફક્ત અને ફક્ત આપણા રિક્વાયરમેન્ટ મુજબના જે કંઈ આપણે એંગલ્સ અથવા તો લેન્થ લેવાની હોય તે જ ડેટા નાખીશું, એટલે ઓટોમેટિક એ ફોકસ કરીને આપણને એના મેજરમેન્ટ એક્યુરેસી સાથે ડિસ્પ્લે પર આપણને બતાવશે. ટોટલ સ્ટેશન જે ટોપિક આપણે લીધું છે તેના વિશે હવે આપણે ટૂંકમાં સવાલ જવાબની ચર્ચા કરીશું. ટોટલ સ્ટેશન શું છે? તો ટોટલ સ્ટેશન આજના અદ્યતન એડવાન્સ ટેકનોલોજીના આધારે તૈયાર થયેલું એવું યંત્ર છે કે જેના કારણે તમે કિલોમીટર સુધીની લંબાઈ, કેટલા હાઇટ સુધીની ઊંચાઈ અને કેટલા ડેપ્થ સુધીની ગહેરાઈના મેજરમેન્ટ છે, એંગલ્સ છે, ખૂણા છે, વર્ટિકલ મેજરમેન્ટ હોય કે હોરિઝોન્ટલ મેજરમેન્ટ હોય અથવા હોરિઝોન્ટલ એંગલ હોય અથવા વર્ટિકલ એંગલ હોય, એના એંગલ અને મેજરમેન્ટ અને લેન્થ તમે વિધાઉટ એની એરર ઓછા ટાઈમમાં આરામથી મેળવી શકો છો અને તમારું કામ પણ ડિસ્પ્લે પર તમને જોવા મળી શકે છે. બીજું કે ટોટલ સ્ટેશન હવે કેમ લોકો વધારે પ્રિફર કરે છે? ટોટલ સ્ટેશન લોકો એટલે પ્રિફર કરે છે because કે એ ઓછો ટાઈમ કન્ઝ્યુમ કરે છે અને એમાં ફક્ત અને ફક્ત સ્કિલ્ડ પર્સનની જ જરૂર પડે છે. પહેલેના જમાનામાં સર્વેયરે એક સામાન્ય રસ્તાનો માપ લેવા માટે સેલ મેજર ટેપનો યુઝ કરવો પડે છે, ચેનનો યુઝ કરવો પડે છે અને ઓછામાં ઓછા પાંચથી સાત જણાની મદદ લીધા વગર એ રસ્તો માપવાનું ખૂબ અઘરું થઈ જતું અથવા તો અશક્ય થતું અથવા તો બહુ સમય તમારે એમાં જરૂર પડી જતો હોય છે. ટોટલ સ્ટેશનના યંત્ર દ્વારા તમારે ફક્ત અને ફક્ત એક સ્કિલ્ડ લેબર હોય તો તમે ટોટલ સ્ટેશન મૂકીને તમે એના પ્રિઝમના પોઈન્ટ આઉટ કરીને તમે સીધો રસ્તાનો માપ વગર મહેનતે અને ખૂબ ચોકસાઈપૂર્વક તમે મેજરમેન્ટ લઈને તમે ઓછા સમયમાં તમારું કામ પૂરું કરી શકો છો. Thank you.